આ મારા હાહરા છે, તમને ખબર હોય તો એ ઘઉં હારા કરે છે. અને એ છે ને એ અમને પેલા અમે દવણું કરવી ને તો એમને કરવા ન દે. એ એમ કહે કે ઘઉં હારા કોઈ નહીં કરે, હું જ કરીશ. ઈ કે આને જાહોજલાલી છે. જય શ્રી કૃષ્ણ, જય માતાજી, કેમ છો? હાલો કપડાં ધોવા કાં જીનું? સવાર સવારમાં કપડાં ધોઉં છું, નવરા થઈ ગયા, 9:30 થયા છે કા? અત્યાર સુધી હું જીનું શું કરતા? તડકે બેઠા હતા કા? તડકે બેઠા હતા ને આપણે?
હા.
જીનું નવડાવી દીધી, પછી હવે કપડાં ધોવાનું. આલે કાગળિયો નાખી.
પકડ દેખો. અરે અરે, આ માજી તો આટટ મારે કાઢું નો.
જા. હાલો ફેમિલી, અત્યારે છે ને 2 વાગી ગયા છે. મેં સવારમાં કપડાં ધોયા, પછી સા કરી, 10 વાગ્યા. દાદાને ને બાને પીવાની હતી. પછી મેં ખાવાનું બનાવ્યું, ખાવાનું બનાવીને વાસણ ઘસ્યા, થોડીક વાર આરામ કર્યો અને અત્યારે દીદુને ન્યા જાઉં છું. મહેંદી મૂકવાની છે, કાલે મારે લગ્ન છે, તો એક દિવસ જવાનું છે મેરેજમાં. કોણ લઈને જાઉં છું? જેને મહેંદી દોરતા આવડતી હોય ને એ ખાસ કરીને કહેજો હો, મને નથી આવડતી મહેંદી દોરતા. એમ લીટા લીટા જેવી તો આવડે દોરતા, હાથે દોર નાખવી, પણ એક હાથમાં ફાવે એકમાં ન ફાવે. તે મેં કીધું હું જીનો દોર દઈશ, મારી પૂરી થાય ને પછી. આટલી જ દોરવાની છે. જો પેલા છે ને આખા હાથમાં દોરતા, અહીંથી તો આમ આ કોણીથી શરૂ કરતા. અત્યારે હવે એટલી જ મહેંદી મૂકે, લગ્ન હોય એ તે, ન હોય એ તે. નહીં હો, મારી મહેંદી મુકાઈ ગઈ જો.
હા.
અને છે ને આ ડેન્ટિંગ પેન્ટિંગ થાય છે, મમતા ભાભીની લીપાપોતી કરે છે ધારા. મમતાને ધોળું થઈને ક્યાં જવું છે?
કઈ નહીં.
ભેના વાહ જેવી ઈ કે છે. હું એમ નથી કહેતી, હા એમ કે.
એમ નહીં, ફઈ કે સે બેહને વાહ જે ફઈ તમને નો એ સૂટ કરો તેમ બોલો ઈ.
હા, આમાં જો અડધું ફેશિયલ વધ્યું છે, એ આને સોપડી દેવાનું છે, મોઢે સોપડી દેવાનું છે. એ ના પાડે ને એને ધોળા કરી દેવી. આ બે ને કાલ લગ્નમાં જવાનું છે, એ બે ખાલી જમવા જવાના છે ને આ ફેશિયલ કરે છે. જમવા જવાનું છે ખાલી,
કોકને લાગે ને એમ આવ્યા પરવાડી વાળા.
જમવા જવાનું છે ખાલી. અને છે ને ધોળું થાવું છે. મન મમતા કહે છે જો આમાં વધે નહીં તમે કરી નાખજો, એ કે બોલો ફાયદો થવાનો છે મારે કા.
હા.
અહીંયા જો આ મારા હાહરા છે, તમને ખબર હોય તો એ ઘઉં હારા કરે છે.
અને એ છે ને એ અમને પેલા અમે દવણું કરવી ને તો એમને કરવા ન દે. એ એમ કહે કે ઘઉં હારા કોઈ નહીં કરે, હું જ કરીશ, એટલે અમારે આરામ હોય. તો છે ને એ તમે કમેન્ટમાં કહેજો તમારા હારા કેમ છે, ઘઉં હારા કરે કે ન કરે? અમારે ઘઉં, બાજરો, ચોખા, કઠોળ કે ખાંડ બાંડમાં કીડિયું સડી ગઈ હોય ને તો એ બધું એ બારોબાર ઈ જ કામ કરે. તો કમેન્ટમાં કહેજો તમે તમારા હારા કેમ કરે. આ તો પાછા છે ને વાળી હોત નાખે, ક્યારેક ક્યારેક આપણે મોડું થઈ ગયું હોય કે નહીં તો સવારમાં એ વાળી નાખે. તો કહેજો હવે તમે. યા મમતાએ કીધું કે તમારે હાહરાનું લઈ આવો એ કે
મારા હાહુ જોવો, મારા હાહુ જાહોજલાલી.
આને જાહોજલાલી છે.
હારા તો એવા જ હોવા જોઈએ બધાયને, હું તો એમ કહું.
હારા હારા
મારા પતિ એવા છે,
મારે છે એવા બધા.
મારા છે ને એવા બધાયને હોવા જોઈએ પતિ. મારા પતિ છે ને એવા બધાયને હોવા જોઈએ પતિ.
એવા હોવા જોવે. જો આ જલસા કરે ને જાહોજલાલી છે ને બારી ઘઉં સાળે તડકામાં બેઠા બેઠા.
હા, જો ઘઉં સારતો દે. હા હા, અમારે સારું જ છે હો, જલસા છે ભાઈ. અમારા વાઘેલા કુટુંબ નાનું છે પણ સારું છે.
તમારે કરે તમારા ઘરવાળા કઈ કામ? મમતા કરે ને ઘઉં ઘઉં હારા કરે?
હા, કરે હો. ઘઉં નહીં, બાકી બધું નહીં.
ઘઉં બાકી બધું કરે.
ઘઉં નહીં, ઠામડા નો ઉટકે, કપડા નો ધોવે, એ શાક બાક ને એવું
ઠામડા તો
કાંઈ નહીં, ઠામડા તો ઉટકે જ છે, વીડિયો જોવો જ છું હું ઘણી વાર.
સુધારવા લાગે. એ તો ખાલી વીડિયો ઉતારવા હોય, આમ ન હોય.
આમ ના હોય કા.
એ શાક બાક સુધારી દે, એવું બધું કરી દે, બીજું કામ નહીં.
કાકા બળિયા આમ આમ સીધું કરો. કાકા બળિયા ઢગલા ઢ કરી નાખ્યા. હાલો મારે ભાગ લેવા જવું છે. બધા છોકરા છે ને મહેંદી નથી દોરવા દેતા, કારના કનડે છે. મેં કીધું બાના પાકીટમાં 50 રૂપિયા લઈ લીધા છે, બધાને ભાગ લઈ આવી દઉં. હાલો મજા આવશે ભાગ ખાવાની. બબલા લઈ લઉં. ફેમિલી જો બધા માટે ભાગ લઈ લીધો છે. અમારે ભાગ લેવા ક્યાં આવવાનો? આ અમારો સોરો છે, આ સોરો કહેવાય અમારો. અહીંયા ભાગની દુકાન હતી. જો આ તો હજી જો નીચે જ ઉતરે છે. ભાગ લેવાનો હોય કે નહીં? આ તો જબરું કરી લીધું. જો આ અમારા સબસ્ક્રાઈબર છે, જો અહીં બેઠા છે. શું કેવું છે કઈ? ઠેક ખાલી વિડીયોમાં હોય એમ. છોકરા પણ હાલ હાલ જાવ જોવો લ્યો. મારે આ ખાવાનું છે, આ મારું મમતાનું, ઓલા છોકરા બધાનું લઈને ગયા. આ ધારાય મગાવ્યું હતું. મજા આવી ખાવાની? આ બહુ મજા આવે કા?
નાનપણની યાદી છે તો.
બા આમાંથી કાંઈ અડે કારવી, કેમ કે એને તીખું લાગે.
મેં વેફર લીધી જો.
મોળી
પછી
આ મારા હારા હથવારો કરાવ. આ ઘઉં હારા કરે કા? આને કોઈ ઘઉં હારા કરે ને એવું નથી, આને જ કરવાના હોય.
મારે ક્યાં બાયું આવ્યું ઘઉં હારા કરે, મારે જ કરવા પડે ને.
બાયું અમારા ઘરે ત્રણ આવી ગયું પણ
એને તો ત્રણ આવ્યું જીવનભાઈ ને, પણ તોય વહુ માથે લે વાહિંદુ ન ગયું.
ન ગયું, એ જ હારા કરે કા?
હા, અડધા ઢોળે હારા કરે
એમાં અમારો હા એમાં આ જે બે ત્રણ બે ત્રણ ઘઉં ઢોળાય છે ને એ ન હાલે, એટલે મારા હારા ન ગમે.
એટલે ન ગમે.
ધનેડા નીકળી ગયા. હાલો જો તુરિયા મારે કટિંગ કરવાના છે. મહેંદી આમ જો કાઢી નાખી છે તો છે કે નહીં. બા ને એ થેલો પેક કરે છે, કાલ લગ્નમાં જવાનું છે. એ દાદા બે તૈયારી કરે છે અને હું 6 વાગી ગયા છે ને તો તુરિયા લઈને બહાર આવી છું. તુરિયા કટિંગ કરવાના છે. સો તો મારો ઘરવાળો મને કાંઈ પ્રેમ નથી કરતો તો આટલી બધી મહેંદી આવી, વિશ્વાસ નથી આવતો. મેં રાખી જ નથી, મેં તરત ભૂહી નાખી બોલો, તો એટલી ઘાટી આવી, કંઈ સમજાણું નહીં મને. હાલો હાલો તુરિયા કટિંગ કરી દો. જો આ ઓળો બને છે, ગ્રીન ઓળો બને છે. આવો ઓળો છે ને મેં ક્યારે ખાધો હતો ખબર? એટલે આ તીખો છે, મેં મોળો મોળો ખાધો હતો. ક્યારે ખાધો ખબર? મારા કાકી હાથમાં 5 વર્ષ થઈ ગયા.
એટલે બધા
હા, 5 વર્ષ પછી આજ પાછો રીંગણાનો ઓળો. આમ તો ઘણું ખાધું હોય જ્યારે આવી કે નહીં ગામડે, પણ ઓળો આજ ખાધો 5 વર્ષ પછી. મારે જીનું નાની થઈ ને તૈયાર લઈને આવ્યા હતા ઓળો ને રોટલો, કા તે છેલ્લી વાર ખાધો હતો. તે પાછું આ જમવાનું કર્યું ને તો આજ ઓળો બનાવ્યો છે. જો એમાં કાકાએ ના પાડી છે, લાલ મરચું નહીં નાખવાનું, લીલું નાખવાનું કીધું. જો બનાવ્યો છે ને પણ કોઈ ઠરવા જ ન દીધો, બધાને ખાવાની ઉતાવળ થઈ, ધુવાડા નીકળે છે, થાળી સાફ થઈ ગઈ બોલો, બધાને થાળીમાં જો લાગી ગઈ.
લેવા જાવ છો તમે સમજી?
સમસી લેવા કોઈ નહીં જાય. ટાઈટ છે ને એટલે એક કઈને ઊભા થવું નથી ગમતું, બધા ઓઢીને ખાવા બેઠા છે. હા જો ફેમિલી જો ઘરે વહી આવ્યા. ઘરે આવીને અમારે એક નાના નાના સબસ્ક્રાઈબર આવ્યા છે મળવા. આ દીદી છે, કેટલી ઠંડી છે બોલો ગામડે, પણ આ દીદી મને મળવા આવ્યા છે. કા મારો વિડીયો જોવે કે જોવે ને? વિડીયો જોવે છે અને પપ્પાને લઈને આવી છે. અને પપ્પાની જો એ બધા છે ને બેઠા છે, બા વાત કરે છે ફોનમાં, એને પપ્પાને લઈને આવી છે. જો કા ઠંડીમાં લઈને આવી. સોડા પીવી કે ચા પીવી? હે કાંઈ નહીં, ના પાડે બોલો. આટલા બધા કોઈ આગેથી મળવા આવ્યો એને આમ નામ જવા દેવાય? હે તો પીવું પડે. હું ચા કરી નાખું? ચા ન પીતી હોય એ.
આ છોકરા રે બધા
અડદિયો ખાવા હાલો જો ફાફડી અડદિયો.
એવું ન લેવાય.
ઓર બેનને ભૂખ લાગી, દાદા સા કરે છે.
મારે ના એમાં નીલમ આખો દી ઘેર એકલી હોય.
ખાઈને ભૂઈ જવાનું છે. વિડીયો પૂરો કરી દેવાનો છે.
અંધારામાં
જીનું ભૂખી થઈ કા.